હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો તમને ખબર છે કે મારા ભાઈને અત્યારે લગ્ન છે. તો મેં તમને આ પહેલાં વિડીયોની અંદર પણ બતાવ્યું હતું. તો અમારે ગામડાની અંદર જે વિસરાઈ ગયું છે, એટલે કે જે ફુલેકું કહેવાતું હોય છે કે વર કન્યા હોય તેને મામા માસી ફોઈના ઘેર લઈ જવામાં આવે છે. તો આજે હું પણ મારા ભાઈના બાબાને અહીંયા મારા ઘેર ફુલેકા તરીકે લાવી છું. તો અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ નામ હોય છે, એટલે કે અમે ફુલેકું કહીએ છીએ. આ બધું વિસરાઈ ગયું છે, તો આપણને ખબર છે કે હું એ રીતના જ બતાવું છું. તો આજે અમે અહીંયા લાવ્યા છીએ, તો જમણવાર કરવાનું, પછી પીઠી લગાવવાની અને પછી વાજતે ગાજતે ઘરે લઈ જવાના. તો આવું બધું ગામડામાં હોય છે, આ બધું વિસરાઈ ગયું છે. તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે હું થોડી માહિતી તમને મારા કાકા છે તે પણ સમજાવશે. તો આ મારા કાકા છે, આ મારા ભાઈ, ભાભી, આ મારી નાની બેન. તો આ ઘરના સભ્યો બધા આવતા હોય છે અને અમે પણ સાથે બધા મૂકવા પણ જવાના છીએ. તો મારા કાકા પણ તમને થોડી માહિતી આપશે.
ગામડાઓમાં લગ્નની જે પદ્ધતિમાં વિસરાઈ ગયેલી જે ફુલેકાની પ્રણાલી હતી એ અમે આજે નવી કરીએ છીએ, ફોલો કરીએ છીએ. એ માધ્યમથી અમે અહીંયા બેનના ઘેર આવ્યા છીએ અને એ ફુલેકું લાવ્યા છે. અહીં પીઠી કરશું, જમણવાર કરશું અને બધા આનંદથી લગ્નનો માહોલ અમે ઊભો કરીશું.
તો આ મારા નાના જીજાજી છે અને આ મારા નાના ભાઈ અને એમનાથી નાના આ મારા ભાઈ. તો આ બધા મારા ભાઈઓ છે. તો પીઠી લગાવવા માટે આપણે અહીંયા 5 વસ્તુ નાખી છે. ગુલાબજળ છે, હળદર છે, પીઠી છે, આ રીતના બધું નાખવામાં આવે છે. પછી તેને સરસ રીતે ઓગાળી અને ચડાવવામાં આવે છે. એટલે કે ભાઈ હોય, ભાભી હોય, કાકી હોય, તે રીતના અહીંયા પીઠી અમે લગાવીએ છીએ. તમારી એરિયાની અંદર કેવું ચાલે છે તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ એમના ભાભી છે. તો અત્યારે આ રીતના પીઠી ચગાવવામાં આવે છે. આ એક ફેશિયલ જ છે આપણા વડીલો વખતનું, અને વરરાજાને થોડો થાક પણ ઉતરે તો આ રીતના <laughs> લગાવવામાં આવે છે. તો હવે આપણે એક દેશી ગીત પણ સાંભળીશું.
તો હવે પીઠી લગાવ્યા પછી આપણે તેને નસાડવામાં આવે છે. તો ખાટલાની અંદર બેસાડી અને બધા જ ગોળ ગોળ ફરી અને નસાડવામાં આવે છે. તો હવે આપણે આ જોઈશું. શું શું કરો બોરા લાડણા. એક જ લીટી કહેજો, એક જ લીટી. ના શું ના શું શું કરો બોરા લાડણા. પૂનમ ના સજો રે લાડા. આ પૂનમ ક્યાં છે? એમ ના કરાય. બેન્યો ના સાડી તો ના સજો રે લાડણા. આયુની જુડે તેનો ઢૂઢો રે. રે પોન ભાઈ બાયડી મારી ગોપા ભાઈનો ઢૂઢો. ગાડું ઠેકડે ઠેકડે આયુ ભોટાંગડું. ગાડું ભૂમિનો ઘર બાર પૂસે ભોટાંગાડું. શારદી કે જોઈને
અધર કરવું ને.
કુણો ગાય રે બાદો ફેરી રમી રે બાદાની મેલો મેલો બાદો ફેરી રમે મેલો લે મેલો મેલો.
તો આ રીતના મેં તમને ત્રણ વિડીયોની અંદર લગ્નની પૂરી માહિતી આપી અને તેમાં જે છેલ્લે આપી છે કે ઘરના ઘરે આપણે કોઈના ઘરેથી ફુલેકું લાવવું, એટલે કે આ વિસરાઈ ગયું છે. તો હું તમને આ વિસરાઈ ગયેલી વસ્તુઓ છે, રેસીપી છે તેવું બધું બતાવું છું. તેમાંનું આ એક વિસરાઈ ગયેલું છે, એટલે કે ફુલેકું લાવવામાં આવે છે, પછી તેને ઘરે પીઠી કરવામાં આવે છે અને પછી તેને જમણવાર કરી અને ઘરે મૂકવામાં આવે છે. તો આ વડીલો આપણું કરતા હતા, તો મેં પણ આ એક વિસરાઈ ગયેલું તમને બતાવ્યું છે. તો આજે હું તમને આ લગ્નના બધા જ કાર્યક્રમ પૂરા કરું છું. તો આ વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે અને હવેથી આપણે રેગ્યુલર પણ વિડીયો મૂકીશું અને મારો અવાજ પણ થોડો બદલાઈ ગયો છે લગ્નના કારણે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી રજા લઈએ. Bye bye.